સાંતલપુર માટીની ઓથમાં છુપાવેલ વિદેશી દારૂનું કાવતરું ઉઘાડું, સાંતલપુર પોલીસે છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો રાજસ્થાની ટ્રકનો પ્લાન નિષ્ફળ, છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો જથ્થો જપ્ત. માટીની ઓથમાં દારૂનો કાળો ધંધો, સાંતલપુર પોલીસે મોટું કાવતરું પર્દાફાશ કર્યું. પીપરાળા ચેકપોસ્ટ પર પોલીસનો ધમાકો, કરોડોના પ્રોહીનો માલ ઝડપી પાડ્યો. સાંતલપુર ગુજરાતમાં પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ માટીની ઓથ બનાવી ઘુસાડવાનો પ્રયાસ સાંતલપુર પોલીસે નિષ્ફળ બનાવ્યો છે. પીપરાળા ચેકપોસ્ટ વિસ્તારમાં સઘન નાકાબંધી દરમિયાન પોલીસને ચોક્કસ બાતમીને આધારે એક રાજસ્થાન પાર્સિંગના ટ્રકમાંથી વિશાળ પ્રમાણમાં દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ આરજે આડત્રીસ જીએ જીરો નવસો ઓગણત્રીસ નંબરના ટ્રકમાં ઉપરથી માટી ભરેલ હતી, જ્યારે નીચે ચેસિસના ભાગમાં કુશળતાથી બનાવવામાં આવેલ ગુપ્ત ચોરખાનું હતું. આ ચોરખાનામાં વિવિધ બ્રાન્ડની કુલ ચોત્રીસો છોતેર બોટલ ભારતીય બનાવટની વિદેશી દારૂની મળી આવી હતી. ચોક્કસ બાતમી મળ્યા બાદ પીપરાળા ચેકપોસ્ટ સ્ટાફે વોચ શરૂ કરી હતી. શંકાસ્પદ ટ્રક આવતા જ તપાસ હાથ ધરવામાં આવી અને ડ્રાઈવરને કાબૂમાં લેવામાં આવ્યો. આગળની તપાસમાં ટ્રકની ઓથ નીચે ગેરકાયદેસર દારૂ છુપાયેલો હોવાની હકીકત સામે આવી. જપ્ત કરવામાં આવેલ મુદ્દામાલનું કુલ મૂલ્ય રૂપિયા છવ્વીસ હજાર છવ્વીસ લાખ પાંત્રીસ હજાર ચારસો ચોત્રીસ ગણવામાં આવ્યું, જેમાં દારૂ સાથે ટ્રક, મોબાઈલ અને અન્ય સામગ્રીનો સમાવેશ થાય છે. ઘટનાને લઈ સાંતલપુર પોલીસ મથકે પ્રોહી એક્ટની કલમ પાસઠ એ, પાસઠ ઈ, એકસો સોળ બી, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ ત્રણ અને ત્રણસો ચાળીસ બે હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી દ્વારા સાંતલપુર પોલીસે પ્રતિબંધિત દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો મોટો પ્રયત્ન નિષ્ફળ બનાવતા પ્રશંસનીય કામગીરી અંજામ આપી છે. Bureau report, Bhagirathsinh Jadeja.